તો રાજકોટ શહેરમાં સર જાહેર પેંડા ગેંગ અને મુરઘા ગેંગ વચ્ચે થયેલી ફાયરિંગની ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચ અને SOGએ અત્યાર સુધી સત્તર આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ચાર ગેરકાયદેસર હથિયાર કબજે કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે રાજપાલસિંહ ઉર્ફે રાજા જાડેજાની પેંડા ગેંગ વિરુદ્ધ GUJCTOC હેઠળ ગુનો દાખલ કર્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ગેંગે છેલ્લા દસ વર્ષમાં એકોતેર ગુનાઓ, જેમ કે ખૂન, બળાત્કાર, લૂંટ, ડ્રગ્સ વેચાણ અને ફાયરિંગ જેવા ગુનાઓ આચર્યા છે. હાલ અગિયાર સભ્યો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, ચારની કસ્ટડી ક્રાઇમ બ્રાન્ચ પાસે છે અને બે ફરાર છે. પોલીસ તંત્રએ ગેંગની સંપત્તિઓ ટાંચમાં લેવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. મુખ્ય આરોપી રાજા જાડેજા અને સાથીઓ પર અનેક ગંભીર ગુનાઓ, જેમાં ખૂન, આર્મ્સ એક્ટ, રાયોટિંગ અને એટ્રોસિટી જેવી કલમો હેઠળ કેસ નોંધાયા છે. પોલીસ તરફથી અન્ય સંગઠિત ગેંગો પર પણ GUJCTOC હેઠળ કાર્યવાહી કરવાની ચેતવણી અપાઈ છે.
ગત ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે જૂથ વચ્ચે સામાસામે ફાયરિંગનો બનાવ બનેલ હતો. આ બનાવને ધ્યાને લઈ માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓ વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપવામાં આવેલ હતી. આ સૂચનાના અનુપાલનના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી ભરત બસિયા સાહેબ, પીઆઈ શ્રી મેહુલ ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીએસઆઈ શ્રી સીવી જાડેજા સાહેબ દ્વારા દિવસ રાત્રે મહેનત કરી આજરોજ ડીસીબી પોલીસ સ્ટેશનમાં રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી સંગઠિત ગુના આચરતી ટોળકી, જેનું નામ પેંડા ગેંગ છે. પેંડા ગેંગમાં રાજપાલસિંહ સુધીરસિંહ જાડેજા અને તેના અન્ય સોળ સાગરીત, આમ મળીને કુલ સત્તર આરોપીઓ વિરુદ્ધ GUJCTOC કાયદા હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેંગ વિરુદ્ધ રાજકોટ શહેરમાં, રાજકોટ ગ્રામ્યમાં, મહેસાણા અને જામનગરમાં છેલ્લા દસ વર્ષમાં કુલ એકોતેર જેવા ગંભીર ગુના દાખલ થયેલા છે, જેમાં પ્રોહિબિશન, જુગાર, ચોરી જેવા ગુના ધ્યાને લીધેલ નથી. એકોતેરના એકોતેર ગંભીર પ્રકારના ગુના છે, જેમાં ખૂન અને ખૂનની કોશિશના સાત, મારામારી અને રાયોટિંગના ઓગણત્રીસ, છેડતી અને બળાત્કારના સાત, હથિયાર ધારાના પાંચ અને બાકી એનડીપીએસ, લૂંટ, અપહરણ, ધમકી અને મિલકત સંબંધી ગુના છે. સત્તર આરોપીઓ પૈકી અગિયાર આરોપી વિવિધ ગુનાઓના કામે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને ચાર આરોપી ક્રાઇમ બ્રાન્ચના કબજામાં છે અને બે આરોપી હાલ ફરાર છે. રાજકોટ શહેરની શાંતિને ડોળવાનો પ્રયાસ કરતી આવી બીજી ટોળકીઓની ઓળખાણ કરી લેવામાં આવેલ છે અને આવનાર દિવસોમાં તેમના વિરુદ્ધ પણ બીજા જીસીટીઓસીના ગુના દાખલ કરવામાં આવશે અને આ તમામ આરોપીઓને જેલ હવાલે કરી ગેરકાયદેસર એમની જે વસાવેલ મિલકતો છે એને ટાંચમાં લેવામાં આવશે અને આવા સામાજિક તત્વોને પૂર્ણતયા નેસ્તનાબૂદ કરી દેવામાં આવશે.
સાહેબ, આ પ્રથમ વખત કે આશરો દેનાર પણ GUJCTOCમાં સામેલ થશે?
આશરો દેનાર આરોપી જે છે એ ડિવિઝનના ગુનાના કામે અમે એમને કસ્ટડીમાં લીધા છે, પણ જીસીટીઓસીની પરિભાષાઓ હેઠળ એમના બીજા પણ એમની સાથે કનેક્શન સામે આવશે અને છેલ્લા દસ વર્ષોમાં બેથી વધુ ગુના એમના એમની સાથે હશે તો એને પણ આરોપી તરીકે લેવામાં આવશે.
બે દિવસ પહેલા રાજકોટના જે વગડા રોડ ઉપર ફાયરિંગ ઘટના બની હતી તે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસ દ્વારા જે પાંચ આરોપી જે ધરપકડ કરવામાં આવી છે. મહત્વની બાબત છે કે જે પેંડા ગેંગ અને જંગલેશ્વરની જે ગેંગ હતી તેના વચ્ચે ક્યાંક ક્યાંક જૂની અદા અંગત અદાવત લઈને ફાયરિંગની ઘટના બનવામાં આવે છે. જે બે દિવસ પહેલા જે રાજકોટની વગડા રોડ ઉપર આવેલ પ્રગતિ હોસ્પિટલ છે ત્યાં કેટલાક શખ્સો દ્વારા રાત્રિના અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવી છે. સાતથી આઠ રાઉન્ડ જેટલા ફાયરિંગ કરતા તે વિસ્તારમાં જે કહેવાય કે સનસનાટી જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના લઈને રાજકોટ પોલીસ દ્વારા જે કહેવાય તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે એલસીબી, SOG, ક્રાઇમ બ્રાન્ચ જે મોટી પોલીસ ટીમો છે તે પણ આ ઘટનામાં સામેલ થઈ ગઈ હતી અને સમગ્ર ઘટના લઈને ત્યારે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ કરી આરોપીને પકડવાની તજવીજ શરૂ કરવામાં આવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે બે દિવસ બાદ જે કહેવાય કે જે સામેની જે પેંડા ગેંગ છે તેના પાંચ આરોપીને પકડી લેવામાં આવે છે. પાંચ આરોપીને અત્યારે પોલીસ દ્વારા જે ઘટના સ્થળે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ત્યારે આજે આ ગેંગમાં કેટલા જે અન્ય જણા ફાયરિંગમાં સામેલ હતા તે હજી કોઈ સામે જે નથી આવ્યું, પણ એટલે કહેવાય છે કે આમાં ઘણા લોકો સામેલ હતા અને તેના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સાથે જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે અને આમાં કોઈ અન્ય આરોપી છે કે નહીં તેની તપાસ કરવામાં આવી છે. સાથે જ જો આવી કહેવાય કે રાજકોટમાં ગેંગવોર જેવી જે ઘટના બની હતી ત્યારે પોલીસ પણ એક્શન મોડમાં આવી છે અને આવા જે લુખા તત્વો છે, નિર્દોષ લોકો રંજાડતા લોકો છે તેના ઉપર કડક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Pratik Limani, India News, Rajkot.
તો વાત કરવામાં આવે લખપતની, તો કચ્છના લખપતના ભાદરા